અમદાવાદ શહેરમાં વરસાદી પાણી ભરાઈ જવા અને ટ્રાફિકની સમસ્યાની સાથે રસ્તો બેસવાની પણ સમસ્યા સામે આવી છે. જ્યાં જમાલપુર બ્રિજ પાસે રસ્તો બેસતા જ પોલીસની વાહન ફસાઈ ગઈ. થોડા મહિના પહેલા જમાલપુર બ્રિજ પાસે ગટર લાઇન નાખવામાં આવી હતી. ગટર લાઇન નાખ્યા બાદ કરેલા પુરાણ પર રસ્તાની કામગીરી અધૂરી રહેતા જ આ બનાવ બન્યો હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. તો જમાલપુર બ્રિજ પાસે સીએનજી પંપથી લઈને બ્રિજની નીચે પસાર થતા રસ્તાની હાલત ખરાબ હોવાથી લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે, જેથી લોકોએ વહેલી તકે રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ કરી છે.
આ લોકો કામગીરી તો કરે જ છે, પણ છેલ્લે જ્યારે પાઇપો નાખીને પાઇપો નાખ્યા ગયા પછી અહીંયા બીજું કામ કરવા માટે કોઈ આવ્યું નથી. અને અહીંયા પહેલાં જે ગટરો તૂટતી હતી એની હું અવારનવાર ફરિયાદો બી આપતો હતો અને એનું કામ થતું હતું પહેલાં, બરાબર. પણ છેલ્લા કેટલા ઘણા વખતથી અહીંયા સુધી કોઈ અહીં કોઈ કામગીરી કરી નથી. પોલીસની ગાડી બી ફસાઈ હતી, જેને માર મુશ્કેલથી એ ગાડી કાઢી છે બધા માણસોએ ઉચકીને અને એ ગાડી નીકળી.